અમે કુછડી ગામથી અને કાટેલાથી ટોલનાકાની રજૂઆત કરવા માટે રામદેવભાઈ અને આવડાભાઈ પાસે આવ્યા છે અને જે લોકલ પાસ હાલતા હતા તે એ લોકોએ બંધ કરી દીધા છે અને હવે ત્યાં લોકલ પાસ નીકળતા નથી, તે બાબત અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
કયા વાહનો છે ને કેટલા લોકો વાહન ચાલકો હશે?
લોડિંગ વાહનો છે, બોલેરો છે, નાના પિકઅપ છે, ઓલા છોટા હાથી નાના આવે એ છે, દૂધ વાહન છે, માલ વાહન છે, એવું બધું છે.
કેટલાક વાહનો છે ને કયા કયા ગામના લોકો છે લાગુ પડે?
કુછડી, કાટેલા, શ્રીનગર, રીણાવાડા, રાતડી, પાલખડા, વિસાવાડા, ટુકડા, ભાવપરા અને મિયાણી.
આ ક્યાં ક્યાં ટોલ નાકા છે આપણે લે છે?
કુછડી ટોલ ઉપર છે.
એ સિવાય બીજા કોઈ?
બીજા ટોલનો ખ્યાલ નથી, પણ અહીંયા વાહન અમારા હાલે છે એનો અમને ખ્યાલ આવ્યો. પહેલાં જે આપતા હતા લોકલ એ અત્યારે આપતા નથી.
લોકલ પાસના કેટલા હતા તો? અને અત્યારે કેટલા છે ટૂંકમાં? કઈ ભાવ વધારો કે કેટલો વધારો કહે છે?
અત્યારે ખ્યાલ નથી, પણ અત્યારે એની ટૂંકમાં ના જ પડ્યું કે ઉપરથી બંધ થઈ ગયું એમ.
કેટલા સમયથી આ મનાઈ કરી છે?
આ એક મહિનો થયો.
એક મિનિટ.
આજે કુછડી ટોલ પ્લાઝા જે છે ત્યાંથી કાટેલા, કુછડી, રાતડી, પાલખડા, ભાવપરા, ટુકડા એ સાઈડના બધા જે માલ વાહક વાહનો નાના હલાવે છે અને જે પેસેન્જરમાં જે વાહનો હલાવે એ લોકો બધા ભેગા થઈને જિલ્લા પંચાયતે રજૂઆત કરવા આવ્યા હતા કે જે વર્ષો થયા એને જ્યારથી ટોલ ટેક્સ ચાલુ થયો ત્યારથી એ લોકોને પાસ કાઢી દેવામાં આવતો હતો. આ મહિનાથી એ લોકો ના પાડી દીધી કે હવે અમે પાસ કાઢી દેશું નહીં. એટલે આ લોકો અમારી પાસે રજૂઆત લઈને આવ્યા. હવે અમે લોકો એ ટોલ ટેક્સવાળાને રજૂઆત કરીશું કે શું નિયમ છે એના, જે નિયમ હોય કે એટલા કિલોમીટર સુધીમાં અમુક લોકોને ફ્રી આપવાના હોય છે, છતાંય આ ટોલ ટેક્સવાળા આપતા નથી. એના માટે અમે કાયદાકીય રીતે જે હશે તે એ લોકોને બોલાવી એની સાથે બેઠક કરી અને આ લોકોનો નિર્ણય કઈ રીતે આવે એના માટે અમે પૂરા પ્રયત્ન કરીશું.